નમસ્તે મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં આજે આપણે એક મુંબઈની યુવતી અને મનસુખભાઈ વચ્ચેની વાતચીત સાંભળીશું જેમાં બોટદના યુવકે મુંબઈની યુવતીને પોતાના પ્રેમ જાળમાં ફસાવી અને હવે યુવક અને તેનો પરિવાર યુવતીનો અસ્વીકાર કરે છે યુવતીના કહ્યા મુજબ યુવકના લગ્ન તેના પરિવારે બીજી કોઈ યુવતી સાથે કરી નાખેલ છે લાચાર થયેલી યુવતીએ મનસુખભાઈની ફોન કરી ને મદદ માગી તો સાંભળો મનસુખભાઈ સાથેની વાતચીત અને કમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂરથી આપશો તથા આ વિડીયોને વધુમાં વધુ શેર કરો જેથી તે યુવક મનસુખભાઈને ફોન કરવા મજબૂર થઈ જાય જો તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બે લાઇકનને પ્રેસ કરવાનું ભૂલશો નહીં થેન્ક યુ హలో హలో మనసు సాధనా సాధనా બોલો બોલો હેલો લગ્ન ચાર વર્ષથી હતા રિલેશન રિયોગ રેતા રો છ ના સિઝનમાં બાર હતા બાર ગામે પણ આપણને પછી ત્યાંથી કામ ની છુટી થઈ ને તો આયા મળવા આવતા હતા પ્લસ એમના મમ્મી પપ્પા ની હારે પણ મળી લીધું તું લગન ની વાત થઈ ગઈ હતી લગ્ન જ થવાના હતા અમારા બે ના પછી અચાનક બે મહિના થી બ્લોક કરી નાખ્યા છે અને મેં ફેસબુક પર જોયું એને મમ્મી પપ્પાએ એના લગન બીજી કામ કરાવી દીધા તમારું નામ છે સાધના પરમાર હાલો અને હમણાં એમને પપ્પા ને ફોન કરું ને કે કેમ તમે એના લગ્ન કરાવી નાખ્યા અમારે અરે લગ્ન કરવાનું કીધું તું અમે આયા બધા ને ખબર પડી ગઈ હતી મારા પરિવાર માં અમારા એરિયા માં બધા એમના પપ્પા પછી હવે બ્લોક કરી નાખે છે એમના પપ્પા મમ્મી વે ઈ છોકરા વે બધે એ બ્લોક કરી નાખે છે અને મેં એને વીટી દીધી હતી સોના પ્લસ એને જયારે પણ ગુગલ પે માં જરૂરત હતી તો પૈસા પે કરતી હતી હા હા કેટલા પૈસા પે કરી છે

બોધનાને સમાજ છે મારી ગુજરાતી વાલ્મીકી છો ગુજરાતી વાલ્મીકી ને વાલ્મીકી સમાજમાંથી આમાં ક્યાં લપડામ પડ્યા ઈ છોકરાયા આવ્યો તો ના મુંબઈમાં આવતા હતા ના હા હા તો તો એકબીજાથી પ્રેમ પ્રેમ કર્યો તો હા બો તો તો કાટો પ્રેમ કર્યો અપનાયાયો તો તો હવે તમારું નામ મને બોલો જી સાધના પરમાર વાલ્મિકી મુંબઈ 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 કઈ જગ્યા મુંબઈ કલ્યાણ કલ્યાણ

એટલે ઇશ્યુ ઈ હતો ને કે હું અહીંયા જોબ કરું છું મુંબઈમાં હા શેનો જોબ કરો છો અહીંયા ગવર્નમેન્ટ જોબ છે મને મુંબઈમાં દુબઈ હેલો નહીં નહીં મુંબઈમાં નગરપાલિકામાં છું હા હેલો હા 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 તો અમારે છે ને હું સંજય સાથે જયારે અમે વાત કરતા હતા ને બે હજાર એકવીસ માં હા મારે સંજય ની વાત થાતી હતી મેં કીધું તું કે હું ગુજરાત નહી રહી માકે કેમ મારી ગવર્મેન્ટ જોબ છે ને થોડાક હા માં હા પાડતા બાકી ઠીક છે એવું કરતું પછી ઈ કમાવા માટે બાર ગામે વયા ગયા અને પછી ત્યાંથી આવીને કે લગ્ન કરશું લગ્ન કરશું તો એમના મમ્મી મેં ના પાડી દીધું કે હું તને થોડાક દસ પણ મુંબઈ જવા નહીં ગઈ તો શાયદ ઈ માટે જ અમારામાં થોડું ઝઘડા થતા તા પણ મને લાસ્ટ લાસ્ટલ કર્યો તું હું એડજસ્ટ કરી લઈશ આપણે મુંબઈ રહીશું થોડાક દર મુંબઈ ને થોડાક ગુજરાત એડજસ્ટ કરી લઈશું પણ આપણે લગ્ન કરશું એમ એ મને લાસ્ટ ટાઈમ કીધું તું સંજય અને મને ટૂંક ટૂંકમાં હંમેશા સાથ આપ્યો હતો મને પૈસા ની જરૂરત રહેતી હતી ને મને તરત પેમેન્ટ કરતા હતા અને હું એમને મેં ભણીને જયારે પૈસા ની જરૂરત હોય તો અમે એકબીજાને પૈસા દેતા હતા

હા પણ ઈ બીજી છોકરી આ કેમ તારે મોજ મજા કરી પણ એ મોજ મજા હું આજકાલ ની છોકરી ઘરે જાય જબરદસ્તી હવે મને હા રાખવી જ પડે ને કઈ પણ નથી બોટાદ મે મેં જોયું પણ નથી ઈ લોકો આવતા એમના મમ્મી પપ્પા ભી આયા મારી મને મળીને ગયા લગન હતા પણ એમની મમ્મી એમ હતું કે મારો છોકરો મુંબઈ નો રહી

पती पत्नी ना संबंध बांधता हां એટલે એને આરે લગતો સાવાનો હતો તો એટલે एकदम મે તો એને મારો વરજ માનતીતી મારી સાથે બધે બેંકમાં આ બધે દોડા કર્યા સે એ મારી હારે કાઈ મત કરે તમે આ પણ મતલબ આપણે પતિ પત્ની તરીકે સંબંધ બાંધેલા છે એમ પૂછું છું હા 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 કાઈ મત કરે તો તમે તમારું છે ને ઓલા સિંગલ ફોટો હોય તો મોકળો ને સિંગલ સિંગલ ફોટો હા ઓકે અમારી ચેનલ ને લાઈક કરો શેર કરો સબક્રાઈબ કરો સબક્રાઈબ કરવાની તો ભૂલતા